ક્યાં પાટું માર્યું તું યાદ છે ને તને? મેં નાની નાની છોકરીઓ હારે લગન કરવાનો શોખ જાગ્યો છે. રાજીમાનું જ્યારે ઘર બનાવવા ગયો તો કે ન્યા તારું લફડું કરવા ગયો તો, આ ગોપી હારે લફડા કરવા ગયો તો, તારી મીનાક્ષી હારે લફડા કરવા ગયો.
કીર્તિ પટેલ જેલ જશે કે શું? કીર્તિ પટેલ ખજુરભાઈ વિશે ટિપ્પણી કરતા ગેરવર્તન બતાવ્યું. 25 લાખ રૂપિયાનો મામલો પછી ગેરવર્તનનું રેકેટ બતાવતી કીર્તિ પટેલ. કીર્તિ પટેલ આ વખતે ખજુરભાઈ સાથે પંગો લેતા સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યા બાદ લોકો આક્રોશે ભરાયા હતા. અનેક અનવા શબ્દ વાપરી કીર્તિ પટેલ ખજુરભાઈ વિશે ટિપ્પણી કરતી રીલ્સો પણ અપલોડ કરી, ત્યારબાદ લાઈવમાં પણ જોડાઈ અને ખુલ્લું ચેલેન્જ આપતી જોવા મળી હતી. કીર્તિ પટેલ પહેલાં તો જણાવ્યું કે 25 લાખ રૂપિયાની ખજુરભાઈ જોડે મેં કંઈ માગણી કરી નથી. આ બાજુ જોવા જઈએ તો કીર્તિ પટેલ અનેક નાના મોટા વ્યક્તિઓ જોડે ઝઘડા પણ કર્યા છે. ત્યારે 2 વર્ષ પહેલાં કીર્તિ પટેલ પોલીસે ધરપકડ કરી હતી વસ્ત્રાપુરમાંથી. જ્યારે આ બાજુ ફરીથી કીર્તિ પટેલ સોશિયલ મીડિયા પર ગુજરાતમાં સેવા કરતા દાનવીર ખજૂરભાઈની ટિપ્પણી કરતા સામે આવી. ત્યારે ખજૂરભાઈ અનેક લોકોના ઘરની જિંદગીઓ બચાવી છે અને લોકોના ઘર બનાવી આપ્યા છે, ભૂખાને ભોજન આપ્યા છે અને પ્રાણીઓની પણ સેવા કરી છે. આટલું જ નહીં, ખજૂરભાઈએ અનેક જિંદગીઓ હારી ગયેલા વૃદ્ધ લોકોને આંસુ પણ લૂછ્યા છે. જ્યારે દુઃખથી પીડાઈ રહેલા અપંગ લોકોને પણ ઘર બનાવી આપ્યા છે અને સાયકલોનું પણ વિતરણ કર્યું છે. જ્યારે કીર્તિ પટેલે આ બાજુ ગુજરાતમાં સોશિયલ મીડિયા ઉપર નામ ધરાવતા ખજૂરભાઈને અશબ્દ બોલી ટિપ્પણી કરતા ખજૂરભાઈના ભગવાન માનનારા ચાહકો અને ફ્રેન્ડોમાં આક્રોશ ફેલાયો હતો. કોણ સાચું, કોણ ખોટું સાબિત થયા પછી જ જાણવા મળશે. અત્યાર સુધી તો લોકોની કમેન્ટ મુજબ સારું કોણ છે તે જાણવા મળી રહ્યું છે.